અને ખોરાકમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજુ યથાવત છે, એટલે સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હજુ પણ યથાવત છે. હવે સ્વાદના રસિયાઓએ સાવધાન થવાની જરૂર છે, કારણ કે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ખોરાકમાં જીવાત નીકળવાનો આ સિલસિલો હજુ પણ યથાવત છે. જામનગરના લાલપુરમાં રગડામાંથી ઈયળ નીકળી અને ગ્રાહકે આનો વિડીયો બનાવ્યો અને ત્યારબાદ વિડીયોને વાયરલ કર્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નથુ આહિર આપણી સાથે જોડાયા છે. નથુ, ફૂડ શાખાએ ત્યાં ચેકિંગ ધર્યું, રગડામાંથી ઈયળ નીકળવાનો નીકળવાની જે વાત સામે આવી, શું વધુ વિગતો?
રાધા, આ બનાવ જામનગર જિલ્લાના લાલપુર તાલુકા મથકે આવેલ જે મિલન રગડા છે કે જે ખ્યાતનામ પોતાની શોપ ધરાવે છે, તેમાં ગઈકાલે જે ત્રણ મિત્રો ત્યાં નાસ્તો કરવા ગયા હતા અને તેને રગડામાં ઈયળ સામે આવી હતી અને એ જ રગડાનો તેમણે વિડીયો બનાવ્યો હતો. ત્યારબાદ જે રગડા સંચાલક છે, જે દુકાન સંચાલક છે, તેની સાથે પણ વાતચીત કરી હતી અને બાદમાં પ્રાંત અધિકારીને આ મામલે રજૂઆત કરી હતી. જે ખોરાકમાંથી ઈયળ નીકળવાનો મામલો છે તે અહીં સમાપ્ત નથી થતો, પરંતુ જામનગર શહેર સહિત હવે તાલુકા મથકે પણ આ જ રીતના જે જીવજંતુઓ નીકળવાનો મામલો સામે આવ્યો છે, જેના પગલે ફૂડ શાખાએ ખાલી દેખાવ પૂરતી કામગીરી નહીં પરંતુ સ્થળ પર નિરીક્ષણ કરી ત્યારબાદ ચોક્કસથી કાર્યવાહી, પગલારૂપ કાર્યવાહી કરે તેવી પણ માંગણી ઉઠવા પામી છે. પરંતુ આ જે જીવાત નીકળવાનો મામલો છે રાધા, તે વધુ એક વખત જામનગરથી સામે આવ્યો છે ને છેલ્લા ત્રણ મહિનામાં એવા નવ કિસ્સા સામે આવ્યા છે કે જુદા જુદા જે ખાદ્ય પદાર્થો છે તેમાંથી જીવાત નીકળી છે. તો ફૂડ શાખાએ પણ આ મામલે વધુ કડકાઈથી કાર્યવાહી કરવાની જરૂર છે. જી રાધા.
જી નથુ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.